નમસ્કાર દર્શક મિત્રો, Manomanthan ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું ડામોર ખંજના. વાત છે બોડેલીની. બોડેલી પોલીસ સ્ટેશનના કડીલા ગામેથી રહેણાંક મકાનમાંથી કિંમત રૂપિયા બાસઠ હજાર છસો ત્રીસનો ભારતીય બનાવટનો દેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર local crime branch. Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરાનાઓ તથા શ્રી ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક શ્રી, છોટાઉદેપુરનાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિક્ષકશ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જશ્રીઓને પ્રોહીની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે જ નિષેધ થાય તે રીતે સૂચના કરેલ. જે અન્વયે Shri V S Gavit, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓએ સૂચના કરેલ કે જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ માણસો બોડેલી પોલીસ સ્ટેશનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી થકી બાતમી હકીકત મળેલ કે એક ઈસમ પોતાના રહેણાંક મકાનમાં મોટરસાયકલ દ્વારા પ્રોહી મુદ્દામાલ લાવી સંતાડી રાખેલ છે. જે હકીકત આધારે કડીલા ગામે ગુંદી ફળિયામાં રહેતા મકાનમાં પ્રોહી રેડ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા બાસઠ હજાર છસો ત્રીસનો મુદ્દામાલ પકડી પાડી પ્રોહીનો ગણનાપાત્ર કેસ નોંધી બોડેલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટ Manomanthan ચારણ એસવી, બોડેલી. નમસ્કાર.